બાજરીના લોટમાં દૂધ નાખીને બનાવો super tasty healthy recipe. Hello friends, welcome to Kitchen Art. શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય બાજરીના લોટમાં દૂધ નાખીને કોઈ વાનગી બનાવી છે? તો આજે આપણે એકદમ નવી રેસિપી બનાવીશું. ના પહેલાં ક્યારેય જોઈ હશે, ના ખાધી હશે. ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે વાત ન પૂછો. વળી આ રેસિપીને તમે 2થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો રેસિપી બનાવવાની શરૂઆત કરીશું. રેસિપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌપ્રથમ આપણે એક વાટકી સેટ કરી લેવાની છે અને તે જ વાટકીના માપથી અહીંયા આપણે 2 વાટકી જેટલો બાજરીનો લોટ લેશું. જો પરફેક્ટ માપ હશે અને પરફેક્ટ રીત સાથે બનાવશો તો પહેલી વારમાં જ તમારી આ રેસીપી એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે ગેસ તરફ જાશું અને એક નોનસ્ટિક પેનમાં આપણે આ બાજરીના લોટને શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર આ લોટને આપણે શેકી લેશું. તો અહીંયા આપણે લોટને શેકાતા ફક્ત 2 મિનિટ લાગે છે. તો આપણે આ રીતે લો ફ્લેમ ઉપર સ્પેચ્યુલા અથવા તો તવેથાની મદદથી લોટને શેકી લેશું. તો અહીંયા આપણો લોટ છે સરસ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે તે જ પેનમાં આપણે તલ શેકવાના છે. તો ફરીથી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને અડધી વાટકી જેટલા તલને પણ શેકી લેશું. તો તલને પણ શેકાતા બિલકુલ વાર નથી લાગતી. બસ આ રીતે આપણે તલને શેકી લેશું. તલ ફૂટવા લાગે એટલે તમારે લીડથી તેને થોડીક વાર આ રીતે ઢાંકીને શેકી લેવાના અને બસ આ રીતે તલ ફૂટી જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. તો તલ ફૂટે ત્યાં સુધી આપણે તલને શેકવાના છે. તો અહીંયા આપણે તલ પણ સરસ શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તલને પણ ઠંડા થવા માટે રાખી દેશું. બંને વસ્તુ સરસ ઠંડી થઈ જાય પછી જ આપણે આગળ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા આપણો બાજરીનો લોટ ઠંડો થઈ ગયો છે, તેને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને હવે તેમાં આપણે દૂધ નાખવાનું છે. જે વાટકીના માપથી આપણે લોટ લીધેલો છે તે જ વાટકીના માપથી અહીંયા આપણે 1 વાટકી જેટલું દૂધ લેશું. અહીંયા દૂધને આપણે એકસાથે એડ નહીં કરશું. આ રીતે થોડુંક થોડુંક દૂધ નાખતા જઈશું અને લોટ સાથે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ટોટલ 1 વાટકી જેટલું દૂધ નાખેલું છે. હજુ આપણે 1 વાટકી જેટલું દૂધ લેશું અને આ રીતે લોટમાં એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતનું આપણે બેટર બનાવીને રેડી કરી લેવાનું છે.
તો આ બેટર બનાવવા માટે ટોટલ આપણે 1.5 વાટકી જેટલા દૂધની જરૂર પડી છે. બસ, હવે આપણે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં શેકેલા તલને આપણે એડ કરી દેશું. સાથે એડ કરશું ટોપરાનું છીણ. તો અહીંયા મેં એક વાટકી જેટલું ટોપરાનું છીણ લીધેલું છે, તેને પણ આપણે મિક્સર જારમાં એડ કરશું. હવે ગ્રાઇન્ડ કરવા માટે આપણે પલ્સ મોડ ઉપર ચલાવીશું અને આ રીતનો અધકચરો ભૂકો તૈયાર કરી લેશું. માવો ન બની જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ગેસ તરફ જાશું અને પેનમાં આપણે 2 ચમચી જેટલું ઘી લેશું. આ ઘીને આપણે મેલ્ટ થવા દેશું અને મેલ્ટ થયા પછી બાજરીના લોટનું જે મિશ્રણ રેડી કરેલું છે તે તેમાં એડ કરવાનું છે. તો અહીંયા ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે. ચાલો, બાજરીના લોટનું જે મિશ્ર છે તે તેમાં એડ કરશું. ફ્રેન્ડ્સ, તમે કોઈ આવી રેસીપી બનાવેલી હોય તો મને ચોક્કસથી કમેન્ટમાં કહેજો. લોટ શેકાયા પછી આ મીઠાઈ એકદમ ઝડપથી બની જાય છે. તો ઘીમાં આપણે મિશ્રણને હલાવી લેશું અને પછી તેમાં આપણે તલ અને ટોપરાનું જે ભૂકો રેડી કરેલો છે તે પણ આપણે એડ કરી દેવાનો છે. તો આ રીતે આપણે ફટાફટ મીઠાઈ બનાવીને રેડી કરી લેશું. બેસન અને ઘઉંના લોટની તો આપણે ઘણી વખત મીઠાઈ ખાધી હોય છે, પણ તમે વિચાર્યું પણ નહીં હશે કે આ રીતે બાજરીના લોટમાંથી પણ આપણે મીઠાઈ બનાવી શકીએ છીએ અને તેને સ્ટોર પણ કરી શકીએ છીએ. તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળામાં બાજરીની આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. હવે મીઠાઈ બનાવતા હોય અને મીઠાઈમાં મીઠાશ ન હોય તેવું ચાલે? ન ચાલે. તો બસ આ રીતે મિશ્ર મિક્સ કર્યા પછી તેમાં આપણે એડ કરવાનો છે ગોળ. અહીંયા તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે 3 ચમચી જેટલો ગોળ એડ કરેલો છે અને આ રીતે ગોળ એડ કરવાથી ગોળ મેલ્ટ થશે અને મિશ્રમાં સરસ તે મિક્સ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો, ગોળ એડ કર્યા પછી પણ અહીંયા આપણે ગેસની ફ્લેમ તો લો જ રાખવાની છે. અહીંયા આપણો બાજરીનો લોટ શેકેલો છે એટલે આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે, વળી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે હવે જોઈ શકો છો, ગોળ એડ કર્યા પછી આપણું મિશ્ર છે એ એકદમ લચકદાર થઈ ગયું છે. આ રીતની મીઠાઈ તૈયાર થઈ જાય પછી તમારે જો વધારે ઘી એડ કરવું હોય તો તમે 2 ચમચી હજુ ઘી એડ કરી શકો છો. તો અહીંયા આપણી એકદમ સરસ નવી મીઠાઈ તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ મીઠાઈને તમે આ રીતે પણ એન્જોય કરી શકો છો અને જો તમારે તેને સ્ટોર કરવી હોય તો તમે કઈ રીતે તેને સ્ટોર કરશો તે પણ હું તમને આગળ જણાવું છું. તેના માટે આપણે એક બોક્સ લેશું. બટર પેપર અથવા તો પેપરને તેલથી ગ્રીસ કરી લેવાનું અને પછી આ રીતે બોક્સમાં સેટ કરી રેડી કરેલા મિશ્રણને તેમાં લઈ લેશું. સ્પેચ્યુલા અથવા તો તવેથાથી તેને આ રીતે સેટ કરી લેવાનું.
ખરેખર ફ્રેન્ડ્સ, વિન્ટરમાં આ મીઠાઈ એટલી ટેસ્ટી અને હેલ્ધી લાગે છે, કારણ કે અહીંયા આપણે ખાંડની પણ ગોળનો પણ ઉપયોગ કરેલો છે, વળી તેમાં બાજરીનો લોટ નાખેલો છે, તલ નાખેલા છે. તો આ દરેક વસ્તુ છે તે શિયાળામાં ખાવી જરૂરી છે. બસ આ રીતે સેટ કર્યા પછી તેને આપણે ટોપરાના છીણથી ગાર્નિશ કરીશું. 2 કલાક માટે રેસ્ટ આપીશું અને રેસ્ટ આપ્યા પછી ફરીથી તેને આપણે ચાકુથી કટ લગાડીશું. તો અહીંયા 2 કલાક થઈ ગઈ છે, આપણી મીઠાઈ સરસ સેટ થઈ ગઈ છે. તો ચાલો તેને ડીમોલ્ડ કરી લઈએ. તો આ રીતે પ્લેટ રાખીને આપણે તેને ડીમોલ્ડ કરી લેશું અને ડીમોલ્ડ કર્યા પછી ફરીથી તેને આપણે ટોપરાના છીણથી ગાર્નિશ કરીશું અને ટોપરાના છીણને આ રીતે દબાવી દેશું. બસ હવે આપણે ચાકુથી કટ કરશું. વાવ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખૂબ જ આરામથી આપણી મીઠાઈ છે તે કટ પણ થઈ જાય છે. હું તમને તોડીને પણ બતાવીશ કે આપણી મીઠાઈ છે એ કેવી સરસ રેડી થઈ છે. આ મીઠાઈને આરામથી તમે 4 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો તોડીને પણ હું બતાડું છું. વાવ ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ આપણી મીઠાઈ છે તે રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસિપી તમને કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસિપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસિપી સાથે.